junagadh ભાજપમાં ભડકો દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગઈકાલે Jawahar Chavdaએ સીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી દીધો. એ પત્રમાં તેમનો આંતરિક અસંતોષ દેખાયો. તેમણે ખુલીને kirit patel સામે મોરચો માંડ્યો. તેમણે kirit patel અને ભારતીય જનતા પાર્ટી સામે આક્ષેપો કર્યા અને હવે Jawahar Chavdaના સમર્થનમાં ભાજપના એક મોટા નેતા પણ મેદાને આવ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો junagadh ભાજપમાં ભડકો દિવસે ને દિવસે વધી રહ્યો છે. પહેલા તો Jawahar Chavdaએ પક્ષ સામે તલવાર કાઢી હતી અને હવે બીજા એક નેતા પણ Jawahar Chavdaના સમર્થનમાં આવ્યા છે. Jawahar Chavdaએ kirit patel સામે મોરચો માંડ્યો હતો અને આક્ષેપો કર્યા હતા કે સીઆર પાટીલ અને ભારતીય જનતા પાર્ટી કહે છે એક વ્યક્તિ અને એક હોદ્દો. ભારતીય જનતા પાર્ટીમાં એક વ્યક્તિ એક હોદ્દો એવી વાતો કરવામાં આવે છે, તો પછી kirit patel આટલા હોદ્દાઓ કેમ ભોગવી રહ્યા છે? સહકારિતા ક્ષેત્રે પણ અને ભારતીય જનતા પાર્ટીમાં પણ, તેવા Jawahar Chavdaએ આક્ષેપો કર્યા હતા અને આક્ષેપોના સમર્થનમાં હવે ભાજપના એક મોટા નેતા પણ આવ્યા છે. ભાજપના એક મોટા નેતા જે છે તે Jawahar Chavdaના સમર્થનમાં આવ્યા. પૂર્વ મંત્રી kanu bhalani જે છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ હવે ખુલીને બોલી રહ્યા છે અને Jawahar Chavdaને પોતાનું સમર્થન આપી રહ્યા છે. તો પહેલા તો સાંભળીએ કે ભાજપના પૂર્વ મંત્રી kanu bhalani ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કરતા અને Jawahar Chavdaને સમર્થન કરતા શું કહી રહ્યા છે.
ત્રણ હોદ્દા આપે કે પાંચ આપે, પણ અમને વિશ્વાસમાં લેવા જોઈએ, અમને જાણ કરવી જોઈએ કે આ માટે અમે આને આ હોદ્દા આપવા પડે એમ અમારે જરૂરી છે. એટલે વાત એ છે, આલો સહકારીમાં આમાં એ એની રીતે જીતીને આવતો હોય, લોકોના મેન્ડેટથી ચૂંટાઈને આવતો હોય, એમાં આપણે સમજ્યા. પણ જિલ્લા ભાજપ પ્રમુખમાં પ્રદેશને ક્યાં એમાં તો કોઈ પણ બનાવી શકે. શા માટે આ રિપીટ રિપીટ રિપીટ? એટલે આ રજૂઆત અમે વર્ષ દોઢ વર્ષ પહેલા કરેલી હતી.
તો junagadh ભાજપ જિલ્લા પ્રમુખ kanu bhalani અને ભાજપના પૂર્વ મંત્રી આ kanu bhalani જે છે તે હવે ભારતીય જનતા પાર્ટી સામે ખુલીને બોલી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સિંગ દાળિયા ખાઈ અમે પાર્ટીને મોટી કરી છે. જે સિનિયર નેતાઓ છે તેની હવે અવગણના થઈ રહી છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે કે એક વ્યક્તિ એક હોદ્દો, તો પછી kirit patel આટલા હોદ્દાઓ કેમ ભોગવી રહ્યા છે? અહીં kanu bhalani કહી રહ્યા છે કે મેં આ વાતની ટકોર સીઆર પાટીલને પણ કરી હતી અને આ વાતની જાણ મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ કરી હતી. તો પછી શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટી જે વાતો કરે છે કે એક વ્યક્તિ એક હોદ્દો, તો પછી kirit patel આટલા હોદ્દાઓ કેમ ભોગવી રહ્યા છે?
તેઓ કહે છે કે સહકારિતા ક્ષેત્રે તો માન્યું કે લોકો તેમને ચૂંટીને લાવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આટલી રહેમ નજર આ નેતાઓ પર કેમ દાખવે છે? ત્યારે junagadh ભાજપમાં અત્યારે કંઈ જ બરાબર નથી. અમે વારંવાર કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે અંદરો અંદરના ડખાઓ ચરમસીમાએ જોવા મળી રહ્યા છે. નેતાઓ અંદર અંદર જેમનો આંતરિક અસંતોષ જે છે તે હવે ખુલીને દેખાઈ રહ્યો છે. jawahar chavda પહેલા પણ મનસુખ માંડવિયા વિરુદ્ધ જાહેરમાં બોલી ચૂક્યા છે, ત્યારે ફરી એકવાર જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા અંદરો અંદરના અસંતોષ જે છે તે ખુલીને બહાર બોલી રહ્યા છે. આ વખતે તો જવાહર ચાવડાએ સીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી દીધો. તેમાં તેમણે CR પાટીલને પણ ટેગ કર્યા હતા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ ટેગ કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને પણ ટેગ કર્યા હતા. તો જવાહર ચાવડા અહીં ખુલીને કહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ડખાઓ ચાલી રહ્યા છે અને kirit patel જે છે તે એક કરતા વધુ હોદ્દાઓ પર છે તેવું ખુલીને બોલે છે. ત્યારે જવાહર ચાવડાના સમર્થનમાં ભાજપના જ મોટા નેતા અને પૂર્વ મંત્રી kanu bhalani પણ હવે તેમના સમર્થનમાં મેદાને આવે છે. તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જે અંદરો અંદરના ડખાઓ છે તેમની સામે ખુલીને બોલી રહ્યા છે. તેઓ કહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં સિનિયર નેતાઓની હવે અવગણના થવા લાગી છે અને ભારતીય જનતા પાર્ટીમાં એક વ્યક્તિ ઘણા બધા હોદ્દાઓ પણ ભોગવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર સાંભળવું છે કે kanu bhalani ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કરતા અને જે kirit patel છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં એક કરતા વધુ હોદ્દાઓ ભોગવી રહ્યા છે તે વિશે શું બોલી રહ્યા છે.
3 હોદ્દા આપે કે 5 આપે, પણ અમને વિશ્વાસમાં લેવા જોઈએ, અમને જાણ કરવી જોઈએ કે આ માટે અમે આને આ હોદ્દા આપવા પડે એમ અમારે જરૂરી છે. એટલે વાત એ છે, આલો સહકારીમાં આમાં એ એની રીતે જીતીને આવતો હોય, લોકોના મેન્ડેટથી ચૂંટાઈને આવતો હોય, એમાં આપણે સમજ્યા. પણ જિલ્લા ભાજપ પ્રમુખમાં પ્રદેશને ક્યાં એમાં તો કોઈ પણ બનાવી શકે. શા માટે આ રિપીટ રિપીટ રિપીટ? એટલે આ રજૂઆત અમે વર્ષ દોઢ વર્ષ પહેલા કરેલી હતી.
તો કનુ ભાલાણીના આ નિવેદને સાફ જાહેર કરી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદરના ડખાઓ જે છે તે ચરમસીમાએ છે. એક વ્યક્તિ જ્યારે બોલવાની હિંમત કરે ત્યારે બીજું વ્યક્તિ તેમના સમર્થનમાં પણ આવે છે. પહેલા જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પોતાની તલવાર કાઢી, ત્યારે હવે તેમના સમર્થનમાં kanu bhalani પણ આવ્યા છે. kanu bhalani સાફ કહી રહ્યા છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં જે મોટા અને સિનિયર નેતાઓ છે, કદાવર નેતાઓ છે, તેમની અવગણના થવા લાગી છે અને એક વ્યક્તિ એક હોદ્દો તેવી વાત જે CR Patil કહી રહ્યા છે તે અહીં બિલકુલ સાર્થક ઠરતી નથી.
ત્યારે જે ભાજપના નેતાઓ ખુલીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મોરચો માંડે છે તે નેતાઓ વિશે તમારું શું માનવું છે? અત્યારે Kanu Bhalaniએ જે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કહ્યું, પોતાનું નિવેદન આપ્યું, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.